ક્યાં ગયા ગ્રીષ્મા બેન?
અરે બેન, આ રહી.
અરે, બારે તો આવો પણ.
બોલો બોલો બેન, બોલો.
આ તો થેલી જોવી જ એ હેવીમાં હો પણ.
અરે, લઈને જ બેઠી છું. હાલ હાલ, હારે બતાવી દઉં એટલે કામ પતે ને મારે એક.
વાહ વાહ, બતાવ બતાવ.
હાલો, આ જો બધી હેવી માં એવી જો, આ વખતે આપણી પાસે થેલી હેવી વર્કમાં.
અરે વાહ!
આ બધું હેવી વર્ક આવશે અને મટીરિયલ હેવી આવશે આમાં. હાલો, આ ચેન અને અંદર ખાનું આવી રીતના.
અરે સરસ સરસ.
એમાં આ બીજી પેટર્ન, આ ત્રીજી, ઘણી ડિઝાઇન છે આપણી પાસે. હાલો, આ બધી હેવી થેલી હો.
અરે, બહુ સરસ છે હો.
જો આવીને આવી નવી અને યુનિક આઇટમ્સ જોવી હોય તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેમની લિંક અમારા ઇન્સ્ટાગ્રામ બાયોમાં આપેલી છે. જય સ્વામિનારાયણ.